વિસાવદર ચૂંટણી કાનૂની અડચણો બાદ જ્યારે આજે જાહેર થઈ છે ત્યારે હું વિસાવદરની જનતાને અને ગુજરાતના ખેડૂતોને અભિનંદન પાઠવું છું આ જે ચૂંટણી છે ગુજરાતના લડવાના છે આ ચૂંટણી આમ આદમી પાર્ટી કે માત્ર ગોપાલ ઇટાલિયા નહીં પડતું આ ચૂંટણી ગુજરાતના ચોપન લાખ ખેડૂતો મજૂરો શ્રમિકોની ચૂંટણી છે ભાજપે વારંવાર વિસાવદનની જનતા અપમાન કર્યું છે ત્યાંથી ધારાસભ્ય ચૂંટાય ભાજપ નો ન ચૂંટાય વિસાવદરની જનતા ભાજપ વિરુદ્ધ મતદાન કરે એટલે ભાજપ છે રૂપિયાના જોરે ધારાસભ્યો ખરીદવાનો ધંધો કરે છે ત્યારે અમે આમ આદમી પાર્ટીએ પેલા સર્વે કરાવડાવ્યો કે ભાઈ હવે તમને તમારી શું ઈચ્છા છે ત્યારે વિસાવદરની જનતા એવું કહેલું કે અમને મજબૂત લીડર આપો આજે પણ અમે ભાજપને હરાવવા માટે તૈયાર છીએ એટલે ગોપાલ ઇટાલિયાજી જેવા મજબૂત લીડર આપ્યા છે અમે અને અમને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી અને ગુજરાતના ખેડૂતો વંચિતો ગરીબો શોષિતો અને એ અને એનો અવાજ વિસાવદરની ચૂંટણીમાં જીતવાનો છે રહી વાત ત્યાં ભાજપની તો ભાજપ એવા પોસ્ટરો માર્યા છે કે ભાઈ ભાજપ લાવો ને વિસાવદર બચાવો શરમ આવી જોઈએ ભાજપને ત્યાંની તાલુકા પંચાયત ભાજપની જિલ્લા પંચાયતો ભાજપને ધારાસભ્ય ભાજપનો સાંસદ સભ્ય ભાજપનો રાજ્ય સરકાર ભાજપની કેન્દ્ર સરકાર ભાજપની તો તમે સેનાથી વિશાવદર બચાવવાની વાત કરો છો વિસાવદરની સાથે તમે અન્યાય કર્યો છે વિસાવદરના ખેડૂતોને અપમાન કર્યું છે એટલે મારી ગુજરાતના ખેડૂતોને વિનંતી છે કે એક થઈને આ વખતે પાર્ટીઓ ભૂલી જાવ તમે કોંગ્રેસના કાર્યકર્તાઓને ભાજપના કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે ગોપાલ ઇટાલિયા એ ગુજરાતના ખેડૂતોનો અવાજ બનવા જઈ રહ્યો છે ત્યારે તમે બધાએ એમને મદદ કરીને ઝાડુનો બટન દબાવજો કારણ કે એટલા માટે કે જો વિસાવદની ચૂંટણી ભાજપ હારશે તો ખેડૂતોનું દેવું માપ કરશે ભાજપ વિસાવદરની ચૂંટણી ભાજપ હારશે તો ઇકો ઝોન નાબૂદ કરશે વિસાવદરની ચૂંટણી ભાજપ હારશે તો ખેડૂતોને પૂરતા મગફળીના અને કપાસ સહિતના પાકોના ઉપજના ભાવ આપશે વિસાવદરની ચૂંટણી ભાજપ હશે તો પાક લીમુ ફરીથી ચાલુ કરવું પડશે ભાજપે વિશાવાદની ચૂંટણી હારશે તો આખા ગુજરાતના ખેડૂતોને ફાયદો થશે અને ગોપાલ ઇટાલિયાજી જયારે જશે વિધાનસભામાં ત્યારે એનો અવાજ ગુંજશે રહી વાત કોંગ્રેસની તો કોંગ્રેસના નેતૃત્વને પણ મારી વિનંતી છે કે તમે ચાર પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ તમને ટેકો આપ્યો આપણે નક્કી થયેલું હતું છતાંય તમે ઉમેદવારો ઉભી રાખવાની જે વાત કરી રહ્યા છો એટલે તમે ગઠબંધન તોડ્યું છે સાથે સાથે તમે કોના દબાણથી તોડ્યું છે ખબર નથી રાહુલ ગાંધી કહેતા હતા કે ભાઈ બે કોંગ્રેસના કેટલાક નેતાઓ ભાજપની બી ટીમની જેમ કામ કરે છે કદાચ એ લોકોએ ધંધાના અથવા તો બીજા કોઈ દબાણથી ઉમેદવારો નક્કી કરવાનું નક્કી કર્યું હોય પણ તમારે કોંગ્રેસના વિસાવતરના કાર્યકર્તાઓને વિનંતી કરવી છે આજ જોડીને કે આ તમારો અવાજ એમાં એની જીત થવી જોઈએ ખેડૂતોની જીત થવી જોઈએ ગોપાલ ઇટાલિયાની જીત થવી જોઈએ એટલે આ મેસેજ પણ આખો ક્લિયર ત્યાં પહોંચવું જોઈએ અને કોંગ્રેસવાળા એવું કહે છે કે અમને ઉમેદવારમાં પૂછવા નથી આવ્યું અરે ભાઈ તમે પેટાચૂંટણીમાં અમને નથી પૂછ્યું કારણ કે જેના ભાગમાં હોય એ ઉમેદવાર નક્કી કરે છે ચોવીસ લોકસભામાં તમે નક્કી કર્યા હતા રહી વાત એવું કહેવાય છે કે ભાઈ ભાવનગરની લોકસભા તમને આપી હતી ભાઈ ભાવનગરની આપી હતી તો જામનગર હું પ્રદેશ અધ્યક્ષ મારી સીટ હતી તો એ કોંગ્રેસ લડી છે તો ગઠબંધનમાં કોણ લડે છે ક્યાંથી લડે છે ઇમ્પોર્ટન્ટ નથી ગઠબંધનમાં ભાજપને આપણે કેમ હરાવીએ ઇમ્પોર્ટન્ટ છે અને છેલ્લી વાત મારે એવું કહેવું છે કે આ ભાજપના આ વિષાવદનની ચૂંટણી છે કે ભાજપને ભાજપ જેવા અજગર જેવો ભરવડો લઈ લીધો જનતાને છોડાવવાની ચૂંટણી છે મારે સૌની વિનંતી કરવી છે કે કોઈની વાતોમાં આવ્યા વગર માત્ર જાડુ આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયન જીતાડે એવી મારે અપીલ છે